Praise the Lord. Hallelujah. Good morning, સવારની સલામ. પ્રભુ બાપ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. આજની સવાર એ આપણા ઈશ્વરની ભેટ છે, વાલા મિત્રો. અને આજની સવારમાં આપણું ઉઠવું, જમીન પર પગ મૂકવું એ કોઈ મોટા ચમત્કારથી ઓછું નથી. Hallelujah, praise the lord. અને દેવની પાસે આજે સવારમાં પણ સર્વ લોકો માટે આયોજન છે. હું તમને સાચે જ કહેવા માંગુ છું, કોઈ આ પૃથ્વી પર એવી વ્યક્તિ નથી જેમને માટે પ્રભુ ઈસુની પાસે કોઈ યોજના ના હોય. ચાહે તે તેમને માનતા હોય, ના માનતા હોય, તેમને નફરત કરતા હોય, પ્રેમ કરતા હોય, પણ પ્રભુ સમગ્ર દુનિયા પર તેઓ પ્રેમ કરે છે. હાલેલુયા. સમગ્ર દુનિયાના લોકોને પ્રેમ કરે છે. આપણી પાસે બહુ સુંદર પ્રભુનું વચન છે, તે તારા પગને ડગવા દેશે નહીં અને તારા રક્ષક ઊંઘી જનાર નથી. वो तेरे पाँव को टलने ना देगा, तेरा रक्षक कभी ना सोएगा. Hallelujah. Your protector will not fall asleep. પ્રભુની સ્તુતિ થાવ અને રાજાઓના રાજાને પ્રભુઓની સ્તુતિ થાવ. ઘણી બધી વખત મારી પાસે પણ વિનંતીઓ આવે છે, જેઓ સેવકો છે તેમની પાસે પણ વિનંતી આવતી હશે, તમારી પણ મારા પર વિનંતીઓ આવતી હશે. પણ ઘણી બધી વખત એ પ્રમાણે જ્યારે બને નહીં ત્યારે આપણો વિશ્વાસ ડગમગી જાય. ઘણા જીવનોમાં કામ થાય છે, ઘણા જીવનોમાં નથી થતું, કેમ કે એ બધું ઈશ્વરની ઈચ્છા પ્રમાણેની વાત છે. મારા જીવનમાં કામ થયું, પણ હું જ્યાં મોટો થયો એવા 10થી 12 વ્યક્તિઓ દારૂમાં અને ખરાબ સોબતોમાં, રોગોમાં મરણ પામ્યા. મારા માટે પ્રભુની યોજના હતી, બીજા મારા જેવા ઘણા બધા લોકોને માટે યોજના હતી, ઘણા બધા લોકો માટે તેમના જીવનમાં બદલાણ આવ્યું અને તેમનો બચાવ થયો અને ઘણા બધા લોકો બદલાયા નહીં. સૌથી બેસ્ટ એક્ઝામ્પલ જો લઈએ તો વધસ્તંભ પર એ બે ચોર, એકના હૃદયનું પરિવર્તન થયું, બદલાણ થયું, કબૂલાત થઈ અને એક એવો ને એવો જ રહ્યો. એટલે ઘણી બધી વખત ઈશ્વરની યોજના બહુ અલગ હોય છે. તમે જો 12 શિષ્યોની અંદર પણ યહૂદા ઇસ્કરિયોતને ગણવામાં આવ્યો હતો. એ તો પાછો ટ્રેઝરર પણ હતો, ખજાનજી હતો, બેસ્ટ પાસ્ટર હતા, બેસ્ટ ગુરુ હતા, બેસ્ટ મેન્ટર હતા, પણ છેક સુધી એનું મન બદલાણ ના પામ્યું. અને બદલાણ ન થવાના કારણે ઘણા બધા માતા પિતાનો વિશ્વાસ ઉઠી જાય છે, દુખી જાય છે. વિશ્વાસ ઉઠી જાય છે, તેઓ દુખી થઈ જાય છે તેમના બાળકોના હકમાં. ઘણી બધી માતાઓ રડીને પ્રાર્થના કરતી હોય છે, મારો દીકરો પ્રભુમાં આવે, દારૂ પીવે છે, જુગાર રમે છે, ખરાબ રસ્તાઓ પર છે. અંતિમ પળો સુધી ઘણા બધા નથી માનતા. એક નામ બહુ પ્રચલિત છે અને ઈસવીસન 1986ની સાલમાં વસંત ઋતુના સમયમાં, એ સમયમાં ઓગસ્ટિન નામનો 32 વર્ષનો વ્યક્તિ મિલાન શહેરની પાસે એક સ્થળ પર તેઓ રહેતા હતા અને એમનું જીવન બહુ જ ખરાબ હતું. એમની માતા મોનિકા બહુ જ તેમના માટે પ્રાર્થના કરતા હતા આંસુઓ સાથે કે પ્રભુ, મારા દીકરાનું જીવનનું બદલાણ થાય. અને જાણે પ્રભુ એ સાંજે તેમને એક બગીચામાં ફરવા લઈ ગયા અને આ સમયે તેમના હૃદયમાં તેમના ભ્રષ્ટ જીવન માટે ઊંડું દુઃખ હતું. તેમની જુવાનીના પાપ તેમના હૃદયને કોરી ખાતું હતું. તેમના મનનો ભાર વધી ગયો હતો.
તેમનાથી ઊભું નહોતું રહેવાતું. તે અંજીરી તળે બેસી ગયા. હા, અંજીરના ઝાડ નીચે બેસી ગયા. બેસી તો નહીં, બલકે આડા પડ્યા અને ખૂબ રડવા લાગ્યા. એવામાં પડોશીના મકાનમાંથી એક રહસ્યમય અવાજ આવ્યો, હાથમાં લે અને વાંચ, અને વાંચ. આ શબ્દો તેમણે વાર વાર સાંભળ્યા. હાથમાં લે અને વાંચ, હાથમાં લે અને વાંચ. જાણે આ બાબત ઈશ્વરનો સંકેત માની લઈને તેમણે પોતાનું બાઇબલ ઉઘાડ્યું. સંત પાઉલે લખેલો પત્રોમાં તેમણે વાંચવાની શરૂઆત કરી કે દિવસ જેમ ઘટે તેમ આપણે શોભતી રીતે વર્તીએ, મોજ શોખમાં તથા નશામાં નહીં, વિષય ભોગમાં અથવા લંપટપણામાં નહીં, ઝઘડામાં તથા અધિકાયમાં નહીં. તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પહેરી લો અને દેહને માટે એટલે તેની દુષ્ટ વાસનાઓને અર્થે ચિંતન ન કરો. બસ આટલું વાંચ્યું. રોમનોનો પત્ર 13મો અધ્યાય, અને આ કલમ તેમણે વાંચી અને તેમનું હૃદય નવું થવા લાગ્યું. ઊંડો પશ્ચાતાપ થયો, હૃદય શુદ્ધ થયું, શંકાઓ દૂર થઈ અને પૂર્ણ રીતે પ્રભુને તેઓ સોંપાયા. ઓગસ્ટિનના જીવનની ઉજ્જવળ કારકિર્દીની અહીંથી શરૂઆત થઈ. માતા મોનિકાની સતત આંસુ સહિતની પ્રાર્થનાઓના લીધે ઓગસ્ટિનના જીવનનું બદલાણ થયું. બિશપ એમ્બ્રોઝનું કથન સાચું પડ્યું. તેઓ તેમને કહેતા હતા, તો પ્રાર્થના ચાલુ રાખજે બેટા. ત્યારબાદ ઓગસ્ટિનનું જીવન એવું બદલાયું, એક સાધુ પુરુષ તરીકે તેમણે ખ્યાતિ મેળવી. જ્ઞાની તરીકે, સાધુ તરીકે નામના ફેલાઈ. મંડળીઓમાં સક્રિય રીતે સેવાઓ આપવા આવ્યા. એટલી બધી તેમની ધર્મ સેવા વધી ગઈ, તેમને પ્રભુ મંદિરોમાં બોધની માટે આમંત્રણ આપવામાં આવ્યું અને રોમમાં સેવા આપી અને ખ્રિસ્તના મંડળીના મહાન ઈશ્વરના એવા આગેવાન તેઓ બની ગયા.
તેમણે કન્ફેશન નામની અતિ પ્રખ્યાત પુસ્તિકા તેમની આત્મકથારૂપ અને પાપ કબૂલાતરૂપ તેમણે લખી. હાલેલુયા, પ્રેઝ the lord. બીજા અનેક પુસ્તકો પણ તેમણે લખ્યા. બહેનો, માતાઓ, ભાઈઓ, માતા પિતાઓ, કંઈ પણ બાબતના માટે પ્રાર્થના કરવાનું પડતું મૂકશો નહીં. સમય લાગે છે પણ પ્રભુ કામ જરૂર કરે છે. Praise the Lord. આવો આજના સુંદર દિવસની શરૂઆત આપણે કરીએ અને જે બોધ આપણને મળ્યો છે એમાંથી શીખ લઈને આગળ વધીએ. પ્રભુ, તમારું વચન અમને શીખવાડે છે, અમે નિત્ય પ્રાર્થના કરીએ, નિરંતર પ્રાર્થના કરીએ. જુદા જુદા અમારા વિષયો પર પ્રાર્થના કરીએ, બીજાઓ માટે પ્રાર્થના કરીએ, એકબીજા માટે પ્રાર્થના કરીએ અને વિશ્વાસમાં નબળા ના પડીએ. પ્રભુ, આજે પણ ઘણી બધી જગ્યાએ પ્રભુ ઘણી માતાઓ, ઘણા પિતા, ઘણા ભાઈઓ, બહેનો, બાળકો, સેવકો, સેવિકાઓ, સેવા કરનારા લોકો આંસુ પાડીને પ્રાર્થના કરી રહ્યા છે. જે તે વિનંતીઓ તેમની પાસે આવી છે અને જે તે વિનંતી તેઓ આંસુઓ સાથે કરી રહ્યા છે. પ્રભુ, આજે અમે મધ્યસ્થતા કરવા માંગીએ છીએ કે જેઓ પ્રાર્થના કરી રહ્યા છે, પ્રાર્થનાના બોજ હેઠળ પ્રભુ જેઓ દબાયેલા છે પ્રભુ, બીજાઓ માટે અતિશય ઘણો બોજ છે પ્રભુ, પોતાના પ્રિયજનો માટે અતિશય ઘણો બોજ છે પ્રભુ, કુમાર્ગ પર છે પ્રભુ, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે પ્રભુ, ખરાબ રસ્તાઓ પર છે પ્રભુ, અથવા પ્રભુ ગંભીર જીવલેણ બીમારીના રોગથી પીડાઈ રહ્યા છે, જીવન નહિવંત જેવું છે પ્રભુ. આ સર્વને માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. જે વિષય પર જે ભાઈ, બહેન, વૃદ્ધ, વડીલ, માતા, દીકરીઓ, ભાઈઓ, સેવકો, સેવિકાઓ, મિશનરીઓ, મિનિસ્ટ્રીઓ, પ્રાર્થનાના ગ્રુપો પ્રાર્થના કરતા હોય પ્રભુ, આજે બધી જ પ્રાર્થનાઓ તમારી સમક્ષ પહોંચો પ્રભુ, તમારા સિંહાસન સુધી એ પ્રાર્થનાઓ પહોંચો પ્રભુ.
અને પ્રભુ, તેઓના ઘરોમાં આજે પ્રાર્થનાના સવારમાં ઉત્તર મળે. દરેક ઘરમાંથી પ્રભુ આજે સ્તુતિ આરાધનાના નાદ પ્રભુ સંભળાય પ્રભુ પિતા. આજે સાક્ષીઓનો મેળો ભરાય પ્રભુ પિતા. અને પ્રાર્થનાઓ સંભળાવવાનો આનંદ પ્રભુ એટલો મોટો મળે પ્રભુ, કે પ્રભુ તેમણે જીવનમાં કદી પણ એ આનંદનો અનુભવ ના કર્યો હોય. હજારો, લાખો, કરોડો આત્માઓનો બચાવ થાય અને જોરદાર રીતે પ્રભુ શૈતાનની હાર થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. Yes Lord, yes Lord, yes. પ્રભુ, એક પણ પ્રાર્થના વિનંતી આજે સવારમાં તમારા નામમાં કરવામાં આવેલી, પૃથ્વી પરના કોઈ પણ ખૂણામાંથી ઉચ્ચારવામાં આવેલી, કોઈ પણ ભાષામાં, કોઈ પણ દેશમાં, કોઈ પણ શહેર, ગામ, તાલુકા, જિલ્લા અને પ્રભુ એરિયામાંથી પ્રભુ, એ દરેક પ્રાર્થનાના ઉત્તર આજે તમે સવારમાં બનજો. સાથે પ્રભુ, આજના દિવસની તેમની બધી જ જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. પૃથ્વી પરનું જીવન તમે આપ્યું છે પ્રભુ, અને એની અંદર પ્રભુ જગતના સંસારમાં તમારા બાળકો રહે છે અને ઘણી બધી જરૂરિયાતો ઉત્પન્ન થાય છે પ્રભુ. અને પ્રભુ, તમે તો અમારા જેમ મનુષ્ય થઈને આવ્યા અને તમે બધું જ જાણો છો. તમે અમારા પેઠે પરીક્ષણ પામેલા, દુઃખ અને તુચકાર વેઠેલો છે પ્રભુ. સર્વ વાતે તમે પરીક્ષણ પામેલા છો પ્રભુ. અને પ્રભુ, અમે જે જે દુઃખોનો સામનો કર્યો બધો જ તમે કર્યો છે. અને અમારા દુઃખથી પ્રભુ તમે જરા પણ અજાણ નથી. માટે પ્રભુ, આજની આ સંગતમાં જેઓ સાંભળે, શેર કરે, જ્યાં કંઈ જાય પ્રભુ, ત્યાં આજે તમારો મહિમા થાય પ્રભુ, તમારા લોકોનો બચાવ થાય, લોકો આનંદ કરે એવું થવા દેજો. દરેક મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો પ્રભુ, દરેકના રોજગારને આશીર્વાદિત કરજો, દરેક દુઃખી લોકોની તમે સંભાળ લેજો, અનાથોની, વિધવા બહેનોની, વિધુરોની સંભાળ લેજો. જે કંઈ તેમના હૃદયની ઈચ્છાઓ છે પ્રભુ, એ સર્વ ઈચ્છાઓ પ્રભુ તમે પૂરી કરજો પ્રભુ. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને પણ તમે દૂર કરજો પ્રભુ. માંદગીઓ દૂર કરજો અને દરેક ઘરમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપજો. નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો પ્રભુ પિતા. ઉછીનું આપનાર બનાવજો પ્રભુ પિતા અને શીર બનાવજો. ને આકાશના દેવ, અમારી પણ બંને બાબત પ્રભુ આ માસમાં અમે જોઈ શકીએ અને તમારો મહિમા કરી શકીએ. અમારા માટે અશક્ય છે, પણ તમારું વચન કબૂલ કરીએ છીએ. તમે સારાને કહ્યું, શું યહોવાને કંઈ અશક્ય છે? પિતા, તમારા એકના એક દીકરા ઈસુના નામમાં કહે છે, અમારા જેવી દરેકની અશક્ય બાબતોનો, અશક્ય જરૂરિયાતો તમે પૂરી પાડજો. પાપ ગુનાઓ માફ કરજો, ખોરાક, વસ્ત્ર, પાણી આપજો અને સાંજે આભાર મને લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.